Welcome to srisrifood. આજે આપણે બનાવીશું ચણા મેથી કેરીનું ખાટું અથાણું. આ અથાણું બનાવવું ખૂબ જ ઈઝી છે અને તે સ્વાદમાં ખૂબ જ સરસ બને છે. તો ચાલો ચણા મેથી કેરીનું અથાણું બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે એક કિલો કાચી Keri લીધેલી છે. Keri આ રીતે એકદમ કાચી હોય એવી જ લેવાની છે. તો એક કિલો Keri લીધેલી છે. તેની સામે ચણા અને methi બંનેથી એકસો પચાસ ગ્રામ લીધેલું છે. પહેલાં આપણે કેરીને છાલ નીકાળીને તૈયાર કરી લઈએ. આ રીતે Keri એકદમ કાચી જ લેવાની છે. તો આપણે આ એક કેરીની છાલ નીકાળી તૈયાર કરી લીધેલી છે. આ જ રીતે આપણે બધી જ કેરીની છાલ નીકાળી લઈશું. હવે કેરીની છાલ નીકાળી તૈયાર કરી લીધેલું છે. હવે તેના ટુકડા કરીશું. આ રીતે એક વાસણ લઈશું અને તેમાં આપણે કેરીના ટુકડા કરી લઈએ. ટુકડા આપણે મીડિયમ સાઇઝના જ કરીશું. વધારે મોટા કરીશું તો ખાવામાં મજા નહીં આવે. આ રીતે નાના કરીશું તો વધારે ઈઝી રહેશે. તો આપણે એક Keri કાપીને તૈયાર કરી લીધેલી છે. આ જ રીતે બાકીની Keri પણ આપણે તૈયાર કરીશું કાપીને. ગોઠલીનો આજુબાજુનો ભાગ બધો જ લઈ લેશું, ભલે તેના કટકા છે પરફેક્ટ શેપમાં ન થાય. આ રીતે ગોઠલી નીકાળી દેવી. બધી જ કેરીના ટુકડા કરી દીધા છે. તો Keri આપણી એકદમ તૈયાર થઈ ગઈ છે. હવે ચણા મેથીને એક બાઉલમાં લઈશું. ચણા મેથીને બેથી ત્રણ પાણીએ ધોઈને તૈયાર કરવાના છે. તો આપણે ધોઈને તૈયાર કરી લઈએ. આ રીતે બંનેને ધોઈને તૈયાર કરીશું. તો તૈયાર કરી લઈએ. ચણા methi સરસ ધોઈ લીધા છે. હવે પલાળવા માટે જે ક્વોન્ટિટી હોય તેનું ડબલ પાણી નાખીશું. હવે કેરીમાં પણ આપણે બે ટીસ્પૂન જેટલું મીઠું નાખીશું, બે ટીસ્પૂન હળદર નાખીશું. મીઠાની જરૂર લાગે તો વધારે નાખી શકાય છે. હવે તેને આ રીતે ઉછાળીને મિક્સ કરી લઈએ. તો હવે સરસ રીતે બધું જ મિક્સ થઈ ગયું છે. આ રીતે કેરીને હળદર મીઠા સાથે બરાબર મિક્સ કરી લેવી. હવે હળદર મીઠાવાળી કેરીના ટુકડા, ચણા અને methi છ થી સાત કલાક ત્રણેય વસ્તુ પલાળી રાખીશું. હવે છ સાત કલાક પછી methi અને ચણા સરસ પલાળી ગયા છે. આ રીતે દબાવીએ તો તેને તોડી શકાય છે. તો આ તૈયાર છે. એ જ રીતે methi પણ સરસ પલાળી ગઈ છે. ચણામાંથી પાણી નીકાળી લઈએ. ચણાને આપણે એક મોટા વાસણમાં નાખીશું. એ જ રીતે મેથીમાંથી પણ પાણી નીકાળી દઈએ. મેથીને પણ આપણે ચણા સાથે જ નાખીશું. ચણા methi એકદમ સરસ ફૂલીને તૈયાર થઈ ગયા છે. હવે આ બંને સરસ મિક્સ કરી દીધેલા છે. સાઈડ પર મૂકીશું. હવે કાચી Keri જોઈશું. આ ત્રણેય સાથે જ પલાળ્યા હતા. કાચી કેરીમાં પણ મીઠું હળદર નાખેલું, તે મીઠા હળદરનું પાણી પણ થઈ ગયું છે અને તેને વચ્ચે વચ્ચે બેથી ત્રણ વાર ઉછાળી લીધેલી છે. તો તમે જોઈ શકશો બધી જ કટકી એકદમ સરસ રીતે હળદર મીઠું ચડીને તૈયાર થઈ ગઈ છે. હવે તેમાંથી પણ ખાટું પાણી નીકાળી લઈશું.
કેરીનું ખાટું પાણી ન હોય તો તમે આ રીતે મીઠું અને હળદર પણ નાખી શકો છો. મિક્સ કરી લઈએ. પણ કેરીનું હળદર મીઠાવાળું પાણીનો ટેસ્ટ વધારે સારો આવે છે ચણા મેથીમાં. ન હોય તો આ રીતે હળદર મીઠું એડ કરી શકાય છે. ફરી આપણે ચણા મેથીને પાંચથી છ કલાક માટે આ રીતે કેરીના પાણીમાં રાખી મૂકીશું. તો તેને આપણે સાઈડ પર કરી દઈએ. ત્યાં સુધીમાં હળદર મીઠાવાળી કેરીના ટુકડા છે તે કોટનના કપડા પર સૂકવીશું. તેમાં કેરીના ટુકડા ફેલાવી દઈએ. બધા જ ટુકડા એકબીજાથી અલગ રહે તે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આ ટુકડા દસથી બાર કલાક રહેવા દઈશું, પંખા વગર અને તડકા વગર જ. ત્યારબાદ આપણે જે મેથી અને ચણાને ખાટા પાણીમાં પલાળેલા છે તેને પણ આપણે પાંચથી છ કલાક સુધી પલાળવા દઈશું. ત્યારબાદ તેને પણ આ રીતે કપડામાં સૂકવીશું, એટલે બંનેનો સમય સરખો જ થઈ જશે જ્યારે કાઢીશું ત્યારે. તો હવે આપણે કેરીને સુકાવા દઈશું. પાંચથી છ કલાક બાદ તમે જોઈ શકો છો એકદમ સરસ કલર ચડી ગયો છે ચણા અને મેથીમાં. ટેસ્ટ પણ કરી શકો, તમને ખ્યાલ આવશે મીઠાનો ટેસ્ટ. હવે ફરીથી આપણે ચણા અને મેથીમાંથી પાણી નીકાળી લઈશું. તો ફરી આપણે સ્ટ્રેનર લઈશું, નીચે બાઉલ રાખેલું છે અને પાણી આપણે ગાળી લઈએ. તો આ રીતે આપણે ચણા અને મેથીમાંથી પાણી કાઢી લેવાનું છે. ફરી આપણે ચણા અને મેથી સૂકવવા માટે કોટનનું કપડું લઈશું. કપડા ઉપર ચણા અને મેથી નાખીશું. તો ચણા મેથીને પણ આપણે આ રીતે એકદમ છૂટા છૂટા કરીને સૂકવવા માટે મૂકી દઈશું. એકદમ સરસ કોરા થવા જોઈએ. તેમાં પાણીની ભીનાશ કમ્પ્લીટલી નીકળી જવી જોઈએ. તેને પણ એકદમ છૂટા છૂટા રાખીને સૂકવીશું. તો હવે કેરીને પણ પાંચથી છ કલાક સૂકવી એને થઈ ગઈ છે. તો આ રીતે થોડી કોરી પણ થઈ ગઈ છે. તો અહીંયા કેરીને પણ પાંચથી છ કલાક થઈ ગયા છે. હવે બંને વસ્તુ આ જ રીતે પાંચથી છ કલાક રહેવા દઈશું, પંખા વગર અને તડકા વગર. Keri છે એ ઓલમોસ્ટ સુકવવા જેવી થઈ ગઈ છે. આમાં એકદમ ડ્રાયનેસ આવવા માંડી છે. તો ભીનાશ હોય તે ધીમે ધીમે ઓલમોસ્ટ ઓછી થવા લાગી છે. ચણા મેથીમાં કે હાથ ફેરવતા રહીશું, જેથી તેમાં પાણીનો ભાગ હોય તે કમ્પ્લીટલી દૂર થઈ જાય, કારણ કે આ અથાણું બારે માસ રાખવાનું હોય છે. હવે ફરી આપણે બંનેને પાંચથી છ કલાક માટે ફરી સુકવવા દઈશું અને બે કલાકે આ રીતે મેથીમાં હાથ પણ ફેરવતા રહીશું, જેથી સરસ કોરી થઈ જાય. તો હવે પાંચથી છ કલાક માટે રહેવા દઈએ. તો આ રીતે આપણે બેથી ત્રણ વાર ચણા મેથીમાં હાથ ફેરવીને સૂકવી લીધેલી છે. તો ચણા મેથી સરસ સુકાઈ ગયા છે, ભેજ છે તે કમ્પ્લીટલી જતો રહ્યો છે, એકદમ સરસ કોરા થઈ ગયા છે. સાથે કેરીના ટુકડા છે તે પણ કોરા થઈ ગયા છે. તો કેરીના ટુકડાને બાર કલાક કરતાં પણ વધારે સમય લાગ્યો છે અને ચણા મેથીને છ થી સાત કલાક સૂકવવામાં ટાઈમ લાગ્યો છે. હવે તેને ભેગું કરી લઈશું. તો આ રીતે આપણે Keri અને એ જ રીતે આપણે ચણા મેથીને પણ ભેગા કરી લઈશું. એક વાસણ લઈશું, તેની અંદર આપણે methi નાખીશું.
તેની ઉપર કેરીના ટુકડા પણ નાખીશું. આ રીતે આપણે તપેલીમાં ભેગું જ કરી લઈશું બધું. હવે આપણે ખાટી કેરી અથાણા સંભાર લીધેલો છે. આ સંભાર આપણે બસો ગ્રામ નાખીશું. એક કિલો કેરી સામે બસો ગ્રામ ખાટી કેરી સંભાર નાખીશું. એક મોટા વાસણમાં બધી જ વસ્તુ મિક્સ કરીશું. હવે આની અંદર આપણે આચાર મસાલો પણ એડ કરીશું. જે રીતે તીખાસ પસંદ હોય એ રીતે મસાલો વધઘટ કરી શકો. બધું મિક્સ કરી લઈએ. આની અંદર તમે બસો પચાસ ગ્રામ આચાર મસાલો પણ લઈ શકો. અત્યારે હું બસો ગ્રામ લઈ રહી છું. હવે આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે પાંચસો ગ્રામ તેલ લીધેલું છે. ગેસ પર તેલ ગરમ થવા માટે મૂકીશું. અત્યારે આપણે પાંચસો ગ્રામ લીધેલું છે. વધારે જોઈશે તો પછી ફરી લઈશું થોડું. તેલમાંથી વરાળ બહાર આવે એટલે ગેસ બંધ કરી ઠંડુ કરી પછી જ અથાણામાં એડ કરવાનું. ક્યારેય પણ તમને અથાણામાં તેલ એડ કરવું હોય તો તમને એવું લાગે કે તેલ વપરાઈ ગયું છે અથવા તો ઓછું પડ્યું છે, તમારે તેલ એડ કરવું હોય તો તેને આ જ પ્રોસેસથી ગરમ કરીને થોડું ઠંડુ રૂમ ટેમ્પરેચર પર થાય પછી જ અથાણામાં એડ કરવું. તો ધીમા ગેસ પર તેલ ગરમ કરીશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તમે જોઈ શકશો તેલમાંથી વરાળ બહાર આવવા લાગી છે. તો આપણે આ રીતે તેલ ગરમ કરવાનું છે. તો હવે તેલ ગરમ જ છે. ગેસ બંધ કરી નીચે ઉતારી તેલને આપણે ઠંડુ કરી લઈશું. તો તેલને આપણે નીચે ઉતારી ઠંડુ થવા દઈએ. તેલ હવે આપણું એકદમ સરસ રીતે ઠંડુ થઈ ગયું છે. તેને ચણા, મેથી, કેરી અને આચાર મસાલા સાથે એડ કરીશું અને તેલ સાથે બધા જ મસાલા મિક્સ કરીશું. હજુ તેલ ઉપર આવશે. જેમ જેમ ચણા મેથી નીચે જશે અને તેલ ઉપર આવશે. એક દિવસ માટે આ રીતે રાખીશું એટલે તેલની ખબર પડી જશે. જો તેલનું લેયર ઉપર આવી જાય તો વધારે તેલ નાખવાની જરૂર નથી. પણ જો મેથીના અને ચણાના દાણા કમ્પ્લીટલી આની અંદર ડૂબે નહીં એ રીતનું તમને દેખાય તો ઉપરથી એક વાટકી તેલ ગરમ કરીને ઠંડુ કરીને આની અંદર એડ કરી શકો છો. તેલની જરૂર લાગે તો તમે કોઈ પણ ટાઈમે તેલ એડ કરી શકો. અથાણું તેલ સાથે મિક્સ થતાં ઓછામાં ઓછા પાંચથી સાત દિવસ થાય છે. આને તમે અત્યારે જ ખાઈ શકો, પણ વધુ સ્વાદ સરસ ટેસ્ટ અઠવાડિયા પછી જ આવશે. હવે આપણે આ જ રીતે તપેલામાં છ થી સાત કલાક માટે રહેવા દઈશું અથવા તો એક દિવસ માટે પણ રાખી શકાય. ત્યારબાદ તેને બરણીમાં ભરીશું, જેથી આપણને તેલનો અંદાજો આવશે. કેમ કે આ અથાણું છે એ આપણે બારે માસ સાચવવાનું હોય છે, એટલે કમ્પ્લીટલી બધી જ વસ્તુ તેલમાં ડૂબે એટલું આપણે રાખવાનું હોય તો જ તેને આખું વર્ષ સચવાય, નહીં તો તેની ઉપર ફૂગ લાગવા લાગે છે. તો હવે આપણે આઠથી દસ કલાક માટે ઢાંકીને રહેવા દઈશું. હવે આપણે આઠથી દસ કલાક બાદ જોઈ લઈએ. જો તેલનું લેયર છે તે ઉપર આવી ગયું છે. જો તેલનું લેયર ઉપર આવી જાય તો વધારે તેલ નાખવાની જરૂર નથી. હવે આપણું અથાણું તેલ સાથે સરસ મિક્સ થઈ ગયું છે. તો તમે જોઈ શકશો એકદમ સરસ રીતે અથાણું તૈયાર છે. આ રીતે અથાણું તૈયાર થઈ જાય ત્યારબાદ તેને આપણે બરણીમાં ભરી લેવું. આ રીતે આપણે અથાણું બરણીમાં ભરી લીધેલું છે.
હવે ફરીથી ઉપર તેલ રેડીશું. આ રીતે ઉપર રહે એટલું તેલ નાખવાનું છે, વધારે નહીં નાખીએ. ટોટલ આપણે પાંચસો ગ્રામ જેટલું તેલ યુઝ કરેલું છે. આ ચણાનું અથાણું રોટલી, ભાખરી કે ખીચડી સાથે ખાઈ શકાય છે અને બહુ જ સરસ ટેસ્ટી લાગે છે. તો આ રીતે મારી ચેનલ પર અલગ અલગ અથાણાની રેસીપી મૂકેલી છે, જેમાં ગુંદાનું અથાણું, પંજાબી અથાણું, લસણનું અથાણું, તડકા છાયાની કટકી કેરીનું અથાણું અને તડકા છાયાનો ગળ્યો ચૂંદો, દાબડા કાચી કેરીનું અથાણું, લીંબુનું અથાણું, મરચાંનું અથાણું, ભરેલા મરચાંનું અથાણું, ખજૂરનું અથાણું, આ રીતે ઘણા જ અલગ અલગ પ્રકારના અથાણા મારી ચેનલ પર આપેલા જ છે. અથાણા બનાવવાનો મસાલો પણ મારી ચેનલ પર આપેલો જ છે. તો આ બધી રેસીપી ત્યાંથી તમે જોઈ શકો છો. તો આજના અથાણાની રેસીપી પણ તમને પસંદ આવી હશે. અથાણું બનાવવામાં થોડું ધ્યાન રાખશો તો તમારું અથાણું સરસ બનશે અને લાંબો સમય સાચવી પણ શકાય છે. તેમજ અથાણામાં જે methi, ચણા અને Keri પલાળ્યા હોય ત્યારબાદ આપણે તેને સૂકવીએ ત્યારે તેનો પ્રોપર ભેજ હોય તે જતો રહેવો જોઈએ અને તેલ ગરમ કરીએ તે બરાબર ગરમ કરી તેને ઠંડુ કરીને એડ કરવું. આ રીતે બરાબર ધ્યાન રાખીને બનાવશો તો તમારું અથાણું પણ લાંબો સમય સુધી સાચવી શકશો. તો તમે પણ આ ચણા, methi અને કાચી કેરીનું અથાણું જરૂરથી બનાવજો. અને તમને આજની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.